જય શ્રી રામ મિત્રો, જય બજરંગબલી, જય શ્રી મહાકાલ. તો ફરી એક અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જવાના છે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે ગોધરા રેલવે સ્ટેશન. તો આપણે ગાડી આપણી પાર્ક કરી દીધી છે. તો હવે આપણે જઈશું મિત્રો ટિકિટ લેવા. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે ટિકિટ લેવા. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. કંઈક ગોધરાનું રેલવે સ્ટેશન આવું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે. તો હવે આપણે ટ્રેન આવશે લગભગ ત્રીજા પ્લેટફોર્મ પર. તો ફાઇનલી મિત્રો, આપણે લઈ લીધી છે ટિકિટ. તો આપણી ટ્રેન લગભગ ત્રીજા નંબરના પ્લેટફોર્મ પર આવશે. તો ટાઈમિંગ છે આપણી ટ્રેનનો રાતના, એટલે મોર્નિંગના 1:51નો ટાઈમિંગ છે. તો આપણે હવે જઈશું મિત્રો ત્રીજા નંબરના પ્લેટફોર્મ પર. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે ત્રીજા નંબરના પ્લેટફોર્મ પર. તો તમે જોઈ શકો છો. તો હાલમાં મિત્રો આ ટ્રેન જાય છે, પણ આ લગભગ આપણી ટ્રેન તો હજુ 1:51ની આવવાની છે મિત્રો. આ આપણી ટ્રેન નહીં, પણ આ તમે આ ગોધરાનું રેલવે સ્ટેશન મિત્રો તમે જોઈ શકો છો, કંઈક આવું છે. અહીંયા ગાડી બોર્ડ મારેલું છે ગોધરાનું, ગોધરા જંકશન કરીને. તમને ઝૂમ કરીને બતાવો મિત્રો, દેખી શકો છો તમે આ ગોધરા જંકશન વાળું બોર્ડ અહીંયા ગાડી મારેલું છે. અને આ ટ્રેન જાય છે હમણાં મિત્રો. મિત્રો, પહોંચી ગયા છે આપણે પ્લેટફોર્મ નંબર 3 પર, તમે જોઈ શકો છો મિત્રો. તો આ પ્લેટફોર્મ નંબર 3 છે. તો હવે અહીંયા ગાડીથી આપણે ટ્રેન આવશે. તો તમે જોઈ શકો છો રાતના વાગ્યા છે 1:27. તો આપણી ટ્રેનનો આવવાનો ટાઈમ છે મિત્રો 1:51નો ટાઈમ છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આપણે આવી ગઈ છે આપણે ટ્રેન. તો આપણે અહીંયાથી ટિકિટ લીધી છે, આપણે રિઝર્વેશન નહીં કરાવ્યું, તો આપણે જનરલ ડબ્બામાં બેસવા પડશે મિત્રો. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
એટલે મિત્રો, પહોંચી ગયા છે આપણે ઉજ્જૈન. તો ટ્રેનમાં આપણો ફોન ઓફ થઈ ગયો હતો, તો એટલા માટે આપણે એક રૂમ હતો ત્યાં આગળ ફોન મારો ચાર્જ મૂક્યો હતો. તો હવે આપણે જવાના છે કાલ ભૈરવ મંદિર. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બને રહેજો.
ફાઇનલી મિત્રો, આપણને મળી ગયા છે એક રિક્ષાવાળા ભાઈ. તો એ આપણને ધાર્મિક સ્થળો બતાવશે અને એમના વિશે થોડી જાણકારી બી આપશે. તો તમે કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે સૌથી પહેલાં જવું મહર્ષિ સાંદીપની આશ્રમ. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે મહર્ષિ સાંદીપની આશ્રમ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અંદર જઈને તમને દર્શન બી કરાવું અને આશ્રમ બી બતાવું. કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
એટલે મિત્રો, આપણે આવી ગયા છે મહર્ષિ અહીંયા આશ્રમ આવેલું છે ને ત્યાં આગળ આપણે આવી ગયેલા છે. તો ત્યાંનો તમને થોડો નજારો બતાડો અને દર્શન બી કરાવો મિત્રો. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો કંઈક આવું મંદિર છે અહીંયા આગળનું મિત્રો. તો આપણે આવી ગયા છે મહર્ષિ સાંદીપની આશ્રમ, તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે દર્શન કરવા જશું અંદર મિત્રો. તો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈએ છીએ સાંદીપની આશ્રમની અંદર. તો તમને મેં બતાવું કંઈક આવું આશ્રમ છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે સાંદીપની આશ્રમથી હવે આપણે પહોંચી ગયા છે મંગલનાથ મંદિર. તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે
नहीं, वो नहीं है, वो सिस्टम भी है जो नीचे मंदिर में थे ना, मैं 1250 पूरा करना, पूरा पूजा कराऊंगा, सारा काम कराऊंगा, दर्शन कराऊंगा।
ફાઇનલી મિત્રો, આપણે મંગલનાથ મંદિરના દર્શન થઈ ગયા છે. તો હવે આપણે જવાના છે કાલ ભૈરવ. તો તમે કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છે કાલ ભૈરવના દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે કાલ ભૈરવના મંદિરે.
તો મિત્રો, વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, આપણે કાલ ભૈરવના દર્શન કરી લીધા છે. તો તમને આજે સોમવારના કારણે કેટલી બધી ભીડ છે તો તમને બતાવો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે મંદિરની બહાર. તો મિત્રો, એટલી બધી મંદિરમાં ભીડ છે ને કે આપણાને દર્શન બી મતલબ
બરાબર દર્શન નહીં કરવા મળ્યા મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી કેટલી બધી ભીડ છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ગણેશ મંદિર. તો અંદર જઈને તમને દર્શન બી કરાવું, તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે ઉજ્જૈન. તો ઉજ્જૈનનું મેન મંદિરનો તમને થોડો વ્યૂ બતાડીશ અને દર્શન બી કરાવીશ મિત્રો. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો, ઉજ્જૈન મહાકાલ મંદિરે આટલી બધી પબ્લિક છે હમણાં અને અંદર મોબાઈલ લઈ જવા દેતા નહીં, એટલા માટે આપણે અહીંયા બહારથી વિડીયો ઉતારીએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આવું કંઈક સાંજનું વાતાવરણ છે અહીંયા ગાડીનું.
ये इधर से घूम के जाता है ऐसे। एक उधर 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 है।
તો ફાઇનલી મિત્રો, આપણે લગભગ એક ટ્રેન જતી રહી છે અને આપણે કલાક જેવું પાછા રેલવે સ્ટેશને બેઠા, તો આપણી ટ્રેન આવવાનો ટાઈમ થઈ ગયો છે. તો 5:55ની ટ્રેન છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ટ્રેન આવે ને તો મેં તમને બતાવું હમણાં મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, કંઈક આવું ઉજ્જૈનનું રેલવે સ્ટેશન છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણાને ઉજ્જૈનથી ટ્રેન મળી ગઈ છે. તો હવે આપણે જઈશું ગોધરા. તો કન્ટિન્યુ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે ઘરે. ફોનમાં ચાર્જ નહોતું એટલા માટે આપણે વિડીયો નહીં ઉતાર્યો. તો બ્લોગને કરીએ છીએ અહીંયા આગળ એન્ડ. તો બ્લોગ તમને કેવો લાગ્યો, લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોને કરીએ છીએ અહીંયા આગળ એન્ડ. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય બજરંગબલી મિત્રો.